હવે આપણે આખો આ ખેતર જોઈ લેજો આપણે જેસલ પીરનો. અને એક બીજી અહીંયા મને નવીન વાત લાગી કે બાબુ શું કીધું અહીંયા?
અહીંયા મગર છે.
અચ્છા,
2 થી 3 મગર છે.
બે ત્રણ મગર.
બે ત્રણ મગર છે અંદર.
છે.
અચ્છા.
કોઈકને આવવું હોય તો ત્યાં તળાવની અંદર કોઈ જાય નહીં.
ઘેટા બકરા ખાઈ ગયા છે બે ત્રણ.
અચ્છા, હવે અમારા માલધારીના જશે.
હા, માલધારીના જ તમારા.
અચ્છા, ક્યારે જોયેલા એમ તો?
અહીંયા મહિનો ખણ થયો.
મહિના પહેલા દેખાણા?
હા, પહેલા દેખાણા.
તમે ધ્યાન રાખજો, ક્રિકેટ રમવા આવો છો.
અમે તો હમણાં અહીંયા નથી આવતા, પાણી ભરેલે એટલે.
અચ્છા અચ્છા અચ્છા, એટલે કોઈને અહીંયા દર્શકને આવવું હોય તો એમ કે થોડીક આ સૂચના આપેલી હોય તો ધ્યાન રાખે.
હા.
તો હવે આપણે જવાના છીએ બીજી જગ્યાએ.
જાનીભેટ.
હા, તમારું નામ શું?
જાનીભેટ. નાનજીભાઈ વાઘેલા. નાનજી મેઘજી વાઘેલા.
વાહ વાહ. તમારું સાહેબ?
સામજીડાનાથ આહિર.
હા, અચ્છા, તમે ભડલીના જ?
અહીંયા
અરે આ તો થરાવડા. હા હા હા, બરાબર. હવે આ શું કીધું કે એ જૂના સમયનો આ કૂવો છે?
હા, ઈ કૂવો છે જૂના સમયનો.
હા હા, અને આ જે જેસલ જાડેજાનું ખેતર હતું એ આ જ?
આ ઈ આજ.
બરાબર, વાહ વાહ વાહ. અને અહીંયા કેટલા કૂવા છે? એક આ છે અને એક બીજો કીધો?
આ એક કૂવો જ છે, બીજાની તો ખાતરી નથી હજી.
અચ્છા અચ્છા.
પાણી ભરેલું છે.
અચ્છા અચ્છા.
આ કૂવો છે.
અચ્છા, આ જે આ જળ ઢાંકી દીધી, અંદરમાં પડી ન જાય એટલા માટે ઢાંકી લાગે ને? હા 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 હા, વાહ વાહ વાહ.
એનામાં બોલ ધરી હતા, રમે અહીંયા બધા ક્રિકેટ રમવા આવે.
હા, એટલે ભૂલથી કોઈ અને આમાં કોઈ ગાય ભેંસ ન પડી જાય.
હા, એ ગાય ભેંસ
વાહ વાહ વાહ. કેટલો ઊંડો હશે તો શું ખબર?
હશે 25 ખણ ફૂટ જેવો હશે.
અચ્છા અચ્છા. આ સીમાડાનું નામ શું કહેવાય જે આ જેસલ પીરનું?
આ જેસલ પીરનું ખેતર જ કહેવાય, ગુલર કહેવાય, ગુલર.
અચ્છા, એ તો બાપાએ કીધું કે એમનો જે કૂતરો હતો એના ઉપરથી નામ પાડેલું હોય.
આ ઈ તો જૂના સમયની વાત હશે, આપને તો હવે એટલો અનુભવ નહીં.
અચ્છા અચ્છા અચ્છા.
આપે જેટલા 20-25 વર્ષથી અહીંયા છોકરા રમે ને.
હવે આ ક્રિકેટ મેદાન છે અહીંયા. આ કા પાણી હટી જાય પછી રમો.
હા, ઈ મેદાન ઈ જ ખેતર.
બરાબર બરાબર. બાપુ, આ કેટલાક એકડમાં હશે ફેલાયેલું?
હશે આ બધો આમ તો ખેતર જ હતો, હવે આ ખાડા થઈ ગયા. 8-9 એકડ હશે.
બરાબર, બહુ સરસ બહુ સરસ. તો આ છે, આપણે જોયું કે જેસલ પીર થઈ ગયા એમનું જ આ ખુદનું ખેતર. અને અહીંયા અનુમાન એવું છે કે આ એ સમયનો કૂવો હોવો જોઈએ, કેમ કે એના પછી તો હોય કે ન હોય, એટલે એવો આપણને એક અંદાજ છે. મિત્રો, કચ્છની ધરતીનો એક મોટામાં મોટો ઇતિહાસ જેસલ જાડેજા પીરનો અને તોરા માતાનો. ખરેખર પણ આપણને બે શબ્દો જરૂર મૂંઝવે કે એમના જીવનમાં એવું શું બન્યું કે એમને બારવટું લીધું અને જે લૂંટેલું ધન ક્યાં ગયું હશે? તો વાસ્તવિકતા શું છે એ કાંઈ ન કહી શકાય. માત્ર એક લોકમાન્યતાના આધારે આપણે કહીએ છીએ કે બાર ગામ એમના પિતાજીના હતા અને ક્યાં ને ક્યાં ભાગ પાડવામાં એમને એ પોતાને ઓછું આવેલું અને પોતે તોફાની તો હતા જ. અને પછી આ જે ગામ છે એ એમના ફોઈબા અહીંયા રહેતા અને એમના સહારે અહીંયા રહેલા અને અહીંયા એમને ભગવાનનું ભજન કરેલું. અને જ્યારે બારવટા દ્વારા એમનામાં જે સક્ષમ એક જ માત્ર માણસ હતા એમના બનેવી, અને એમને બનેવીના ભલામણ કરવામાં આવી એ કોઈ રીતે જેસલ જાડેજાને આ સમજાવવામાં આવે તો જ આ એક વ્યક્તિ એવો છે બનેવી કે એ કાંઈ કરી શકે, કહી શકે. અને કહેવાય છે કે એ જ બારામાં પોતાના બેનનો ભાણેજોનો જે એક ઇતિહાસ બને છે એ જ બારામાં બને છે એવું સાંભળવા મળ્યું. અને રહી વાત એમની સંપત્તિ લૂંટેલી ક્યાં ગઈ, તો સાથીદારો પણ પોતાનો ભાગ માગતા હોય છે. એમ કહેવાય છે કે એનો પણ સમય આવશે તો એ ગુપ્ત ધન ક્યાંય પણ દાટેલું હશે તો એનો સમય આવે એ જરૂરથી નીકળશે, પણ એના વિશે કોઈ સટીક માહિતી નથી. તો આ ધરતી માતા કંઈક ઇતિહાસને દફન, ખરેખર આ ધરતી અંદર કેવા કેવા ઇતિહાસ રચાણા છે. એમને બાલપણમાં અસંખ્ય જેને કહેવાય કે કાળો ધોળો જે પણ એમની જિંદગીમાં દિવસો જોયા છે, પણ અંતે ભગવાનનું ભજન કરી અને કાયમી માટે અમરતાની ઓઢણી ઓઢી અને આ ધરતી ઉપરથી જેમને વિદાય લીધી. જીવિત સમાધિ કહી તો પણ કહેવાય કેટલા મહાન હશે આપણી આ ભારત ભૂમિના મહાપુરુષો. હવે આપણે અહીં એડ્રેસ અને વગેરે વગેરે, અહીંયા એક હોટલ છે, એની માહિતી બતાવું.
મુરલીધર ટી હાઉસ અને અહીંયા થરાવડા. તમારે અહીંયા જેસલપીરનું જે અહીંયા ખેતર નજીક છે એ બતાવવા જવું હોય તો આ ભાઈ પણ અહીંયા સહાયરૂપ થશે. આપણે અહીંયા ચાય પીશું, બરાબર, અને એમને મળીએ. આ એમની દુકાન છે અને આ બાજુ ડાયરો જામ્યો છે, બધા અહીંયા મોજીલા જ છે. કેમ છે? તમારું નામ શું?
ચંદુભાઈ.
વાહ વાહ, કયા ગામના?
થરાવડાના.
વાહ વાહ વાહ. પછી આમને કોઈ પણ અમારા જેવા અહીંયા પર્યટક આવે, તો અહીંયા શું શું હે જોયા જેવું?
હા, એ તો જોયાલાયક સ્થળ છે.
હા,
તોરલમાલનું મંદિર છે, ગુડાવીડી છે, અહીંયા રેતી વાવી હતી ત્યાં હીરાનો ઓલું થયું તો એ ખેતર છે અહીંયા હા, થરાવડા નજીકમાં છે, બહુ છે જોયાલાયક.
નજીક થરાવડા નજીક જ. હા,
અહીંયા બીજું ઓલું આપણે ધ્રોહ છે, કડિયા ધ્રોહ છે, એ બાજુમાં જ છે કડિયા ધ્રોહ.
હા, વાહ. તો આ હોટલે મળવું?
હા, હોટલે મળવાનું.
આ હોટલ કોની છે? આ ભાઈ નું સાવનભાઈ.
સાવનભાઈ. હા, સાવનભાઈ આહિર.
હા,
આ એમને મળશો તો પોતે એડ્રેસ આપશે.
પછી ચાય ગાળતા ગાળતા કેવી રીતે જાય?
હા, એ તોય આપશે, એડ્રેસ મળી જશે.
હે, બરોબર, એમને પૂજા કરી લઉં, આવશે કે નહીં આવે.
જો ટાઈમ હશે તો એ ટાઈમ આપશે. કેમ છો? જય મુરલીધર.
જય મુરલીધર.
વાહ વાહ વાહ. અહીંયા તમારા કરિયાણાનું ને અહીંયા શું શું છે આપણે? ચાય.
કરિયાણું ખાલી ચાય ને ઠંડા પીણા.
ચાય નાસ્તો.
બરાબર. તો હવે કોઈ અમારા જેવા કોઈ આવે પર્યટક તો તમે શું હેલ્પ?
ચાય. અમારે તો બધા એડ્રેસ આપશું, જ્યાં જવું હોય એને.
હા, ટાઈમ હોય તો ભેગા જજો, નકર કોઈ માણસને કહેજો તો બતાવી દે.
ફરવા આવવું હોય. કોઈ પણ મળી જાય, સ્ટેશન ઉપર બેઠો હોય ને, ના ના પાડે કોઈ.
વાહ વાહ.
બતાવો હાલ છે.
બતાવવા ચાલશે.
બહુ સરસ. અહીંયા આપણે ગામમાં શેની શેની વસ્તી છે? બધા દરબાર કે અન્ય કોઈ કોઈ જ્ઞાતિ?
આહિર છે, પટેલ છે, મુસ્લિમ છે.
વાહ વાહ. અચ્છા, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. હવે ચાય ક્યાં ગઈ? ચાય થઈ ગઈ છે તૈયાર. હવે આપણે ગરમા ગરમ પી લઈએ. તમારું નામ શું કીધું?
સાવનભાઈ.
વાહ વાહ વાહ, બહુ સરસ.